કેતન પટેલ, રૂપેશ દોશી બાદ વધુ એક તોડબાજ. અમદાવાદમાં વધુ એક તોડબાજનું કારસ્તાન સામે આવ્યું છે. કેન્દ્રીય સુરક્ષા એજન્સીમાં હોવાનું કહીને છેતરપિંડી કરવામાં આવી. ભરત છબડા સામે ક્રાઇમ બ્રાન્ચમાં બે ફરિયાદ થઈ છે. સરકારી કોન્ટ્રાક્ટ અપાવવાના બહાને રૂપિયા પડાવ્યા. ઠગબાજે એક ફરિયાદી પાસેથી પચાસ હજાર રૂપિયા પડાવ્યા. વધુ માહિતી સાથે સંવાદદાતા જિગ્નેશ પટેલ ફોન લાઈન પર. જી જિગ્નેશ, શું છે આખો મામલો?
વાત કરવામાં જોઈએ તો એક બાદ એક જે ઠગબાજો છે તેમના તોડના કારસ્તાન સામે આવી રહ્યા છે. પહેલા કેતન પટેલ, ત્યારબાદ રૂપેશ દોશી અને હવે ભરત છબડા, જેના વિરુદ્ધમાં ક્રાઇમ બ્રાન્ચમાં બે ફરિયાદ નોંધાઈ છે. પોતે ઉચ્ચ એજન્ટ કેન્દ્રીય સુરક્ષા એજન્સીમાં ફરજ બજાવતો હોવાનું કહીને અમદાવાદના બે વેપારીઓ સાથે તેને તોડ કર્યા છે. એક વેપારી પાસેથી પચાસ હજાર તો અન્ય એક વેપારી પાસેથી અંદાજિત અઢી લાખ રૂપિયાની જે ચીટિંગ કરી છે. જે વેપારીઓ છે તેમની પાસેથી સરકારી કોન્ટ્રાક્ટ અને અધિકારીઓની બદલી તથા કેન્દ્રીય સરકારમાં કોઈ કામ હોય તો તેના નામે જે રૂપિયા પડાવતો હતો અને બંને કેસની અંદર જે રૂપિયા પડાવી લેવામાં આવ્યા છે તે નાની નાની રકમ છે, પરંતુ તે હોટલમાં જમવા જાય તો પણ સરકારી અધિકારી તરીકે જતો હતો, તેના બિલ તે પ્રાઇવેટ વ્યક્તિઓ પાસે ભરાવે. એક વ્યક્તિ પાસેથી તેના પિતાને જેલમાંથી બહાર કાઢવા માટે દોઢ લાખ રૂપિયા લીધા. આવી રીતે અલગ અલગ જે ગુના છે તેને આચર્યા છે અને તે મામલે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ગુનો દાખલ કરવામાં આવ્યો છે. ક્રાઇમ બ્રાન્ચે બંને ગુનાની અંદર જે ભરત છે તેની શોધખોળ હાથ ધરી છે અને આ પહેલા જે રૂપેશ દોશી વિરુદ્ધ બે ફરિયાદો નોંધાઈ છે તેમાં પણ તેની શોધખોળ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા શરૂ કરવામાં આવી છે.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર.